ડાંગરના પાકની અંદર ઈયળોનું પ્રમાણ આવતું હોય છે, જેમ કે સ્ટેમ બોરર એટલે કે થડ ખોરી કોરી ખાનાર ઈયળ, લીફ ફોલ્ડર એટલે કે લીફ પત્તા વાળવાવાળી ઈયળ, એટલે કે પાન વાળવાવાળી ઈયળ અને અંકુર કોરી ખાતી ઈયળ. આવી બધી પ્રકારની ઈયળનો પ્રોબ્લેમ ડાંગરના પાકની અંદર આવતો જ હોય છે. કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ડાંગરના પાકની અંદર જે ઈયળોની સમસ્યા આવે છે, જેના લીધે ડાંગરના ખેડૂતને ઘણું બધું ડાંગરના પાકમાં નુકસાન જોવા મળે. એટલે કે તેમને ડાંગરનો પાકનો વિકાસ સારો થતો નથી, તેમને સારું એવું ઉત્પાદન મળતું નથી અને તેમને જે પ્રમાણે ઉત્પાદન જોઈતું હોય એ પ્રમાણે એમને ઉત્પાદન ના મળવાથી એમને નફો સારો મળતો. તો ઈયળના લીધે ડાંગરના પાકની અંદર ઘણી બધા નુકસાન જોવા મળે છે અને ઘણી બધી જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા પછી પણ તેનો કંટ્રોલ થતો નથી, જેથી કરીને ખેડૂતને ખર્ચામાં પણ વધારે ખર્ચો કરવો પડે છે, જેથી કે એમને નુકસાન ઘણું બધું જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, જો આ બધા ડાંગરના પાકની અંદર ઈયળોનું પ્રમાણ આવતું હોય છે, જેમ કે સ્ટેમ બોરર એટલે કે થડ ખોરી કોરી ખાનાર ઈયળ, લીફ ફોલ્ડર એટલે કે લીફ પત્તા વાળવાવાળી ઈયળ, એટલે કે પાન વાળવાવાળી ઈયળ અને અંકુર કોરી ખાતી ઈયળ, આવી બધી પ્રકારની ઈયળનો પ્રોબ્લેમ ડાંગરના પાકની અંદર આવતો જ હોય છે. અને ખેડૂત ઘણા બધા કોશિશ કરતા હોય છે આના નિયંત્રણ માટે, પણ બધું વ્યર્થ જાય છે અને એમનો ખર્ચો માથે પડે છે અને મોંઘી મોંઘી જંતુનાશક દવાઓનો પણ ઉપયોગ કરતા હોય, જેથી કે એમનો ખર્ચો વધી જાય છે. તો ખેડૂત મિત્રો, જો આના અંદર આ બધી ઈયળના અંદર સો ટકા રિઝલ્ટ મળે, આ બધી ઈયળોનું નિયંત્રણ થાય, એનો નાશ થાય અને તમારી ડાંગરનો પાક જબરજસ્ત અને એનો વિકાસ સારો થાય અને ઉત્પાદન સારું, તો એના માટે આપણે શું કરવું? તો આ બધા માટે આપણે શું કરવું જોઈએ એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીએ. તો આજે આપણે એક એવી જબરજસ્ત પ્રોડક્ટ વિશે વાત કરીશું જે તમારા પાકની અંદર આવી બધી સમસ્યાના નિરાકરણ માટે સો ટકા રિઝલ્ટ આપે છે અને તેનો નાશ કરે છે. તો આજે આપણે વાત કરીશું સુમિટોમો કંપનીની સુમિતાજ ગોલ્ડ વિશે, જેની અંદર કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ ચાર ટકા ગ્રેન્યુઅલ ફોર્મમાં રહેલો છે, જે તમારા પાકની અંદર થડ કોરી ખાનારી ઈયળ, પાન વાળવાવાળી ઈયળ, અંકુર કોરી ખાતી ઈયળ, આવી બધી ઈયળના નિયંત્રણ માટે અને નાશ માટે સો ટકા કામ કરે છે અને તેનું નિયંત્રણ કરે છે અને એમાં સો ટકા રિઝલ્ટ આપે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કે સુમિતાજ ગોલ્ડ એના ઉપયોગ કરવાથી તમારા પાકમાં કયા કયા કઈ કઈ રીતે ફાયદા થાય છે. તો સુમિતાજ ગોલ્ડનો ઉપયોગ કરવાથી તમારા પાકમાં આવી બધી ઈયળના નિયંત્રણ માટે સો ટકા રિઝલ્ટ મળે છે અને આ કઈ રીતે કામ કરે છે તો એના વિશે આપણે જાણીએ. તો સુમિતાજ ગોલ્ડ એ કોન્ટેક્ટ, સિસ્ટમિક અને ટ્રાન્સલામિનર આવા ત્રણ પ્રકારે કામ કરે છે તમારા પાકની. એટલે કે આ સુમિતાજ ગોલ્ડ એ સીધા તમારા આ જીવાતના કોન્ટેક્ટમાં આવે છે અને તેનો નાશ કરે છે. પછી સિસ્ટમિક એટલે કે અંદર સિસ્ટમમાં ઉતરીને જે અંદરની ઈયળો છે એમાં પણ સો ટકા કામ કરે છે, જેથી કરીને તમારું વધારાનું જે અલગથી ફાયદો કરી આપે છે. અને ટ્રાન્સલામિનર એટલે કે જે જીવાતના અંદર જાય છે અને એ પેટની અંદર રહીને આ જે જીવાત છે એના પાચન ક્રિયા નબળી પાડે છે, જેથી કરીને જે જીવાત છે એ ખોરાક લેવાનું બંધ કરે છે અને ધીમે ધીમે ખોરાક લેવાના બંધ કર્યા પછી એ ધીમે ધીમે એનો નાશ થાય છે. તો આવી રીતે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ સો ટકા, ચાર ટકા જીઆર એટલે કે ગ્રેન્યુઅલ એ તમારા ડાંગરના પાકની અંદર કામ કરે છે. તો આ ત્રણ પ્રકારે કામ કરતું હોવાથી તે સો ટકા રિઝલ્ટ આવે છે, એ પણ લાંબા ટાઈમ માટે. તો ખેડૂત મિત્રો, કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડનો ઉપયોગ કર્યા પછી તમારા પાકની અંદર આવી બધી જે ઈયળો છે એનો પ્રોબ્લેમ સોલ્વ થશે અને તમને લાંબા ટાઈમ માટે રિઝલ્ટ આપશે, જેથી કરીને તમારે વારંવાર જંતુનાશકનો ઉપયોગ કરવાનો બંધ થશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો છે એ ઓછો થશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું સુમિતાજ ગોલ્ડના ડોઝ વિશે. તો ઘણા બધા ખેડૂતો બેથી ત્રણ કિલોનો ડોઝ એક વીઘાની અંદર સુમિતાજ ગોલ્ડનો આપતા હોય છે. તો ખેડૂત મિત્રો, જેના લીધે તમને ઓછું ખર્ચાળ અને તમારા પાકની અંદર લાંબા ટાઈમ સુધી અસર કરતું હોવાથી તમારો જે ખર્ચો છે ખેતીનો એ ઓછો થશે અને તમને સારું એવું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ સુમિતાજ ગોલ્ડનો ખરીદી કરવી હોય તો આજે જ મુલાકાત લો આપણા હરિઓમ એગ્રો સેન્ટર માતાની, જેથી કરીને તમને ઓછા ખર્ચે સો ટકા રિઝલ્ટવાળી અને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઓછો થશે અને તમને સારું એવું રિઝલ્ટ. કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે, તેમને સો ટકા રિઝલ્ટ મળે અને એ પણ સો ટકા પ્રોડક્ટવાળી ક્વોલિટીવાળું પ્રોડક્ટ, જેથી કરીને તેમને સારું એવું રિઝલ્ટ મળે, એ પણ લાંબા ટાઈમ. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લે. હરિઓમ એગ્રો સેન્ટરનું એડ્રેસ છે Hariom agro centre, shop number ત્રણ, ભોલેનાથ સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેન ગેટ આગળ, માત્ર. મોબાઈલ નંબર છે સત્તાણું તોતેર બાર તોતેર જીરો ત્રણ. તો ખેતીની બાબતે કોઈ પણ સમસ્યા હોય તો આ નંબર પર અમારો કોન્ટેક્ટ કરીને તમે એ સમસ્યા વિશે અમને જણાવી શકો છો, જેથી કરીને અમારે અમારાથી બનશે એ પ્રમાણે તમને સારી ક્વોલિટીવાળી અને સો ટકા રિઝલ્ટવાળી પ્રોડક્ટ તમને આપીશું, જેથી કરીને તમારો જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન મળી જશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લે.
ખેડૂત મિત્રો, હવે વાત કરીશું, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને જો અમારા વીડિયો થકી તમારા પાકની અંદર ફાયદા મળતા હોય તો અમારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા વીડિયો તમને મળતા રહે અને તમને નવી નવી માહિતી મળતી રહે. ધન્યવાદ.